સુરતના કામરેજ વિસ્તારમાં નવાગામ નજીક એક નિયંત્રિત અનિયંત્રિત ટ્રકે ભારે તબાહી મચાવી હતી. નવાગામ પુલ પર એક પિકઅપ બોલેરો પલટી ગઈ હતી. આ અકસ્માત બાદ SURAT જિલ્લા ટ્રાફિક પોલીસ અને એનએચએઆઈ વિભાગની ટીમ ટ્રાફિકને સુવ્યવસ્થિત કરવા માટે ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. જ્યારે ટીમ કામ કરી રહી હતી ત્યારે એક ઝડપી ટ્રકે પૂરપાટ ઝડપે આવી ગોઝારો અકસ્માત સર્જ્યો હતો. આ અકસ્માતમાં એક પોલીસકર્મી સહિત કુલ ચાર લોકો ઘાયલ થયા હતા. SURAT જિલ્લા એનએચએઆઈ અને ટ્રાફિક પોલીસની ટીમ અકસ્માતગ્રસ્ત વાહનને હાઈવે પરથી બાજુ પર ખસેડવાનો પ્રયાસ કરી રહી હતી. આ દરમિયાન એક અનિયંત્રિત ટ્રક ખૂબ જ ઝડપે આવી રહી હતી, જેમાં પોલીસે બોલેરો, એનએચએઆઈ વિભાગની ક્રેન અને ક્રેશ થયેલી પિકઅપ બોલેરોને કચડી નાખવામાં આવ્યા હતા અને બાદમાં વિરુદ્ધ ટ્રેક પર જઈને ટ્રેલર સાથે અથડાઈ હતી. આ રીતે કુલ ચાર વાહનો અથડાયા હતા. અકસ્માત સ્થળે ટ્રક છોડીને ચાલક ફરાર થઈ ગયો હતો. અકસ્માતમાં સામેલ પિકઅપ બોલેરોના ડ્રાઈવર રાધેકૃષ્ણ પાંડેનું ગંભીર ઇજાઓને કારણે મૃત્યુ થયું. બે ઘાયલ પોલીસ કર્મીઓ કિરણસિંહ ઠાકોર અને શૈલેષભાઈ વસાવાને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. અકસ્માત કર્યા પછી ટ્રક ચાલક વાહન છોડીને ભાગી ગયો. પોલીસે ટ્રક ચાલક વિરુદ્ધ ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે.
તારીખ એકવીસ ચાર બે હજાર પચીસના રાતના એક ને ત્રીસ વાગ્યાના સુમારે એક દુઃખદ ઘટના બનેલ છે, જેની હકીકત એ રીતે છે કે એક બોલેરો ગાડી, જેનો નંબર જીજે ઓગણીસ એક્સ છવ્વીસ ઓગણસાઠ, જેનો ચાલક છે રાધેકૃષ્ણ પરમહંસ પાંડે, જે પોતાની બોલેરો પિકઅપ લઈને મુંબઈથી અમદાવાદ તરફના રસ્તે જતો હતો. તે દરમિયાન નવા ગામની સીમા ઉદ્યોગનગર બ્રિજ ઉપર એક્ઝેક્ટ બ્રિજની થી કામરેજ સાઈડ ઉતરતા વખતે તેના બોલેરો પિકઅપમાં સ્ટેરિંગમાં ખામી આવતા તેની પિકઅપ ગાડી સાઈડમાં સર્વિસ ડિવાઈડર સાથે અથડાતા તેની ગાડી બંધ થઈ ગઈ. જે બાબતે તેને એક હજાર તેત્રીસ એનએચએઆઈના હેલ્પ નંબર ઉપર કોલ કરી તેની મદદ માગેલ. ત્યારબાદ એનએચએઆઈએ પોતે પોતાની એક ગાડી મોકલી આપેલ તથા SURAT ગ્રામ્ય જિલ્લા ટ્રાફિકની સેકન્ડ મોબાઈલને મદદ માટે બોલાવી લીધેલ. આ દરમિયાન તેઓએ સદર બોલેરો પિકઅપને ટોચન કરવા માટે એક પ્રાઇવેટ can ક્રેનવાળા ડ્રાઈવરને પણ બોલાવી લીધેલ. આ તમામ ગાડી પોતે મુંબઈથી અમદાવાદ જતા નેશનલ હાઈવેની ફર્સ્ટ લેનમાં બોલેરો પિકઅપને ડિવાઈડર પરથી ફર્સ્ટ લેનમાં લાવી ત્યાંથી ટોચન કરી દૂર કરવાની કામગીરી ચાલુ હતી. તે દરમિયાન મુંબઈથી અમદાવાદ જતા નેશનલ હાઈવેની સેકન્ડ લેન તરફથી એક ટ્રક, જેનો નંબર છે આરજે ચૌદ જીએન પચાસ ઓગણસિત્તેરનો ચાલક નિસાર સત્તાર ખાન શેખ નાવ પોતાનો ટ્રક એકદમ પૂર ઝડપે લાવી સેકન્ડ નંબરની લેનમાંથી ત્યાં આગળ રિફ્લેક્ટર તથા ટ્રાફિક પોલીસ દ્વારા રિફ્લેક્ટરનો ઉપયોગ કરી જે આવતા વાહનો છે તેમને સેકન્ડ અને થર્ડ લેનમાં ચાલવાનો ઈશારો કરવા છતાં પોતાનો ટ્રક પૂર ઝડપે લાવી ત્યાં ફર્સ્ટ લેનમાં ઊભા રહેલ તમામ વાહનોને બેદરકારીપૂર્વક રીતે અડફેટમાં લઈ અને તે દરમિયાન ત્રણ વાહનોને અડફેટમાં લઈ ડિવાઈડર કુદાડી સામેની ટ્રેકમાં અમદાવાદથી મુંબઈ જતા હાઈવેની સેકન્ડ લેનમાંથી જતા એક જીજે બાર જીજે બાર નામના ટ્રેલરને પણ અકસ્માત કરી પોતાની ટ્રક ગાડી સાઈડમાં મૂકી અને ડ્રાઈવર નાસી ગયેલ છે. સદર બનાવમાં ઘટના સ્થળ ઉપર બોલેરો પિકઅપના ચાલકનું દુઃખદ અવસાન થયેલ છે તથા તેના ક્લીનરને મોઢાના ભાગે તથા નાની મોટી ઈજાઓ થયેલ છે. આ બનાવ દરમિયાન SURAT ગ્રામ્ય જિલ્લા ટ્રાફિક પોલીસમાં ફરજ બજાવતા શૈલેષભાઈ પ્રતાપભાઈ વસાવાનાઓને માથાના ભાગે તથા હાથે પગે નાની મોટી ઈજાઓ થયેલ અને સદર સરકારી મોબાઈલમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવતા કિરણસિંહ સોલંકી નાઓને માથાના ભાગે, ગરદન પર તથા હાથે પગે ઈજા થતા તાત્કાલિક જિલ્લા traffic P S I Shri I A Sisodia નાઓ સદર બંને સરકારી કર્મચારીઓને પીપી માનિયા હોસ્પિટલ ખાતે એડમિટ કરેલ છે. હાલ તેઓની તેઓ સંપૂર્ણ ભાનમાં છે અને તેઓની સારવાર ચાલુમાં છે. આ બાબતે કામરેજ પોલીસ સ્ટેશન તરફથી બનાવવાળી જગ્યાની વિઝિટ લઈ સદર ભયંકર અકસ્માત કરનાર ચાલક વિરુદ્ધમાં સા અપરાધ મનુષ્યવધનો ગુનો દાખલ કરી આગળની તપાસ ચાલુમાં છે.
સાહેબ, આરોપી ઝડપાયો?
સદર આરોપી પોતાની ટ્રક સાઈડમાં મૂકી અને ભાગી ગયેલ છે, પરંતુ બનાવ સમયે ત્યાં જિલ્લા ટ્રાફિક પોલીસે સદર ટ્રકના ક્લીનરને કસ્ટડીમાં લઈ અને પૂછપરછ માટે કામરેજ પોલીસ સ્ટેશને સોંપેલ છે.
AB forty eight news Gujarat સાથે રિપોર્ટર પ્રશાંત પટેલ, SURAT.